ઉત્તરાયણના પર્વને હવે માત્ર કલાકો જ બાકી છે. રાજ્યભરમાં પતંગોત્સવની તૈયારીઓ વચ્ચે અબોલ પક્ષીઓના જીવ બચાવવા રાજ્ય સરકાર દ્વારા ખાસ કરુણા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. ઉત્તરાયણના દિવસોમાં કાતિલ દોરાથી ઘાયલ થતા પક્ષીઓ અને પશુઓને સમયસર સારવાર મળી રહે તે માટે સુરત વન વિભાગના સહયોગથી શહેરમાં વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા રેસ્ક્યૂ અને સારવારની વ્યાપક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. વીસ જાન્યુઆરી સુધી ચાલનાર આ અભિયાનનો મુખ્ય હેતુ અબોલ જીવોના પ્રાણ બચાવવાનો છે.
ઉત્તરાયણના પર્વ દરમિયાન શહેરના આકાશમાં મોટી સંખ્યામાં પતંગો ઉડાવવામાં આવે છે, પરંતુ આ ઉજવણી ઘણી વખત અબોલ પક્ષીઓ માટે જીવલેણ સાબિત થાય છે. પતંગની કાતિલ દોરાથી ઘાયલ થતા પક્ષીઓની તાત્કાલિક સારવાર અને બચાવ કાર્ય માટે રાજ્ય સરકાર દ્વારા સમગ્ર ગુજરાતમાં કરુણા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. સુરત શહેરમાં વન વિભાગના સહયોગથી અનેક સામાજિક સંસ્થાઓ આગળ આવી છે. આ સંસ્થાઓ દ્વારા ખાસ હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવ્યા છે. અલગ અલગ વિસ્તારોમાં પક્ષીઓ માટે ઓપરેશન થિયેટર અને સારવાર કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા છે, જ્યાં નિષ્ણાંત ડોક્ટરોની ટીમ દ્વારા ઘાયલ પક્ષીઓની સારવાર કરવામાં આવી રહી છે. આ ઉપરાંત આકાશમાં દોરામાં ફસાયેલા પક્ષીઓનું રેસ્ક્યુ કરવા માટે પણ અલગ અલગ ટીમો તૈનાત કરવામાં આવી છે. શહેરમાં ક્યાંય પણ ઘાયલ પશુ કે પક્ષી મળે તો તેને તાત્કાલિક સારવાર મળી રહે તે માટે તમામ વ્યવસ્થા સુસજ્જ રાખવામાં આવી છે. વન વિભાગ અને સામાજિક સંસ્થાઓ દ્વારા જાહેર જનતાને અપીલ કરવામાં આવી છે કે ચાઇનીઝ માંજાનો ઉપયોગ ન કરવામાં આવે, સૂર્યોદય અને સૂર્યાસ્તના સમયે પતંગ ન ચગાવાય તથા કોઈ પણ ઘાયલ પક્ષી જોવા મળે તો તરત હેલ્પલાઇન નંબર પર જાણ કરવામાં આવે. સાથે જ ગીવ it up four લાઈફના સંદેશ સાથે અબોલ પક્ષીઓ પ્રત્યે કરુણા દાખવવાની અપીલ કરવામાં આવી છે.
સુરત શહેરમાં જ્યારે ઉત્તરાયણનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવે છે, જ્યારે શહેરીજનો આ તહેવારને જ્યારે મોજ મસ્તીમાં જ્યારે ઉત્તરાયણનો તહેવાર ઉજવતા હોય ત્યારે જે મોગા પક્ષીઓ જે દોરીના લીધે જે એમને ઈજા પહોંચતી હોય અને જેમને સારવાર માટે અત્યારે એક જીવદયા દ્વારા એક આધુનિક હોસ્પિટલ બનાવવામાં આવ્યું છે. જ્યારે આ હોસ્પિટલમાં જે ડૉક્ટરો તૈનાત કરવામાં આવ્યા છે અને એક ઓક્સિજન મશીન બી, આધુનિક મશીન બી તૈયાર કરવામાં આવ્યું છે. જ્યારે ડૉક્ટરો જ્યારે તૈનાત કરવામાં આવ્યો છે, મોટી સંખ્યામાં ડૉક્ટરો બી અહીંયા ઉપસ્થિત છે. જે જ્યારે પક્ષીઓને લાવવામાં આવે છે, જ્યારે પક્ષીઓને ઈજા પહોંચતી હોય, તે ગંભીર ઈજા પહોંચતી હોય છે, એમને સારવાર આપવામાં આવે છે. ત્યારે આપણે જે જીવદયાના જે પ્રમુખ છે આપણા સાથે ઉપસ્થિત છે. સાહેબ, પહેલાં તો આપણું નામ અને ડેઝિગ્નેશન આપણે કહીએ.
પ્રણામ. કરુણા ચંદ્ર અશોક સોમ સંસ્થા, ધરણેન્દ્ર પી સંઘવી.
ધર્મેન્દ્રભાઈ, જ્યારે અત્યારે ઉત્તરાયણનો પર્વ તહેવાર આવી રહ્યું છે, કઈ રીતના પક્ષીઓ આવતા હોય, કઈ રીતની એમની સારવાર આપવામાં આવે છે?
એક બે મિનિટ બે શબ્દ લઈશ. એક તો સૌપ્રથમ ઉત્તરાયણ તહેવાર, તહેવાર એકચ્યુઅલી એક બહુ સારો વ્યવહાર છે. તહેવાર હંમેશા ઉજવવા જ જોઈએ, એ આપણી સંસ્કૃતિ છે. પણ લોકો અત્યારે એનો વ્યવહાર ભૂલી ચૂક્યા છે. પહેલાં તહેવાર હતો તો એક તિલગુલ ખાના, મીઠા બોલના એવું બધું હતું, લોકો ભેગા મળતા. હવે મારો કાપો એવું આવી ગયું છે, જેનું પરિણામ આજે આપે જોયું. અહીંયા અહીં પક્ષીઓ ઘાયલ થાય છે, માણસોના મૃત્યુ થાય છે, ધાબા પરથી તમારા જેવા ચગાવવાવાળા બી પડી જાય છે, એ હાથ એ દોરાથી તમારા હાથો કપાય છે, એટલે કેટલા બધા નુકસાન છે. અને હજી એનાથી આગળ જઈએ તો પર્યાવરણ, જેમ કે દિલ્હી સુરત બનતા વાર નહીં લાગે, કેમ કે પર્યાવરણ ઝાડોમાં એ ધાગા લટકેલા એટલે ઝાડનું આગળ વૃદ્ધિ થતી નથી. એટલે આ બધા નુકસાનો કોઈને ધ્યાન જતા નથી. છતાં અમે ખાસ પક્ષીઓ બચાવવા માટે અભિયાન બધે અમે ન પહોંચી શકીએ એટલે આ અભિયાન દ્વારા અહીંયા પક્ષીઓને બચાવવાની એક વ્યવસ્થા કરી છે.
કઈ રીતની ટીમ અહીંયા તૈનાત કરવામાં આવશે? કેટલા ડૉક્ટરો પક્ષીઓ માટે જે સારવાર આપવા માટે ડૉક્ટરોને તૈનાત કરવામાં
દસ ડૉક્ટરોની ટીમ છે અત્યારે, જેઓ તમારે ત્યાંથી તમે ક્યાંય બી પક્ષીઓ જુઓ તો nine eight two five two nine eight zero six three number પર ફોન કરો અથવા ચોક બજારમાં આપણું કરુણા સંસ્થા એટલે કે કસ્તુરબા ઉદ્યાન ગાર્ડનમાં પક્ષીને લાવી શકો. લાવશો એટલે એનું કેસ પેપર બનશે, એને કેસ પેપર બન્યા પછી એનો બોડી વેટ થશે, એના પર ટેગ લાગશે, એને હીટિંગ એની જે જોઈએ એ પ્રમાણે ટેમ્પરેચરથી હીટિંગ મળશે. હજી આગળ જતાં એના ટાંકા એવા લેવાય છે કે જે ઓટો મેલ્ટ થઈ જાય, એટલે કે ટાંકા જાતે ઓગળી જાય. હજી એનાથી આગળ આપણે ગયા અને એને બેન્ડેજ બી એવી વાપરીએ છીએ કે જે નુકસાન જ ન કરે ફેધરને. હજી સાથે વધારો કરીને એમાં એક એનેસ્થેસિયા મશીન લાવ્યા છે, જેના લીધે હજી ઘણું સારું રિઝલ્ટ મળશે.
આવે? જે રીતે આધુનિક મશીન બી મૂકવામાં આવ્યું છે, આ મશીનથી પક્ષીઓને કેટલી ફાયદાકારક થશે? પક્ષીઓ એનાથી કઈ રીતની સેવા?
ઘણી જરૂરી વસ્તુ છે. જેમ આપણે હોસ્પિટલમાં જઈએ, ડૉક્ટર પાસે જઈએ, પણ જ્યારે આપણને વધારે તકલીફ હોય તો હોસ્પિટલ જવું પડે છે, એવી જ રીતે પક્ષીઓ માટે બી એનેસ્થેસિયા, લોકલ એનેસ્થેસિયા ક્યારેક નુકસાનકારક થઈ શકે, એનું વિચારીને અમે આ એનેસ્થેસિયા મશીન લાવીએ છીએ. ગેસ એનેસ્થેસિયા મશીન કહેવાય, જેનાથી એને નુકસાન ઓછું થાય. અને આવી જ રીતે એટલે અમારી સાથે શાંતિનાથ ચેરિટેબલ ટ્રસ્ટમાંથી કિશોરભાઈ, આવા ઘણા જ બધા સાથે જોડાયા છે.
જે રીતે આ સંસ્થા દ્વારા જે આધુનિક મશીન લાવવામાં આવ્યું છે, જે પક્ષીઓને સારવાર બી આપી શકે અને જે ઓક્સિજન એમને મળી શકે એના ધ્યાન ના રાખી શકે એ માટે બી આ મશીનનો ઉપયોગ કરવામાં આવશે. રવિ વેન્ડે, India news, Surat.